टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જો તમારા ઘરે ગેસ સિલિન્ડર હોય તો તે ક્યાંયથી લીકેજ તો નથી ને, તે ચેક કરતા રહેજો, નહીં તો ખૂબ જ ગંભીર પરિણામ આવી શકે છે. સાબરકાંઠાના એક ગામના મકાનમાં બ્લાસ્ટ થતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો. આખી ઘટનાને વિશે જાણશો તો તમે પણ હેરાન થઈ જશો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવેલા પેથાપુર ગામની આ ઘટના છે, જ્યાં સવારે નવ વાગ્યાની આસપાસ એક ગંભીર દુર્ઘટના ઘટી. અનિલ પટેલ નામના વ્યક્તિના મકાનમાં અચાનક એક મોટો વિસ્ફોટ થયો. આ વિસ્ફોટની તીવ્રતા એટલી વધારે હતી કે આસપાસના અન્ય મકાનો પણ ધ્રુજી ઉઠ્યા. જ્યારે મકાનના એક ભાગને મોટા પાયે નુકસાન થયું છે, બારી અને દરવાજા તૂટી ગયા છે. આ દુર્ઘટના સમયે મકાનમાં હાજર અનિલ પટેલ દાઝી ગયા છે, જેમને સારવાર માટે તાત્કાલિક હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા છે. સદભાગ્યે અન્ય કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ લોકોમાં જરૂર ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાને લઈ મકાનના માલિક શું કહી રહ્યા છે તે સાંભળો.
સવારે હું વહેલા ઉઠી અને બ્રશ કરીને તરત જ રસોડામાં ચા બનાવવા ગયો. જ્યારે મેં ગેસની સગડીની સ્વિચ ઓન કરી અને લાઇટરની સ્વિચ ઓન કરતાં કરતાં જ બ્લાસ્ટ થયો છે. ઘણું બધું નુકસાન તો થયેલું છે. આખો મારા બે બે મકાનોના છતે તૂટી ગયા છે, ફ્રીજ બ્રીજ બધું તૂટી ગયું છે, બારી બારણાના કોઈ કાચે રહ્યા નથી. હું પોતે ટોટલી દાઝી ગયો છું. હવે એજન્સી બાબતે તો જોવું જ પડશે ને, કારણ કે ગઈકાલે જ બોટલ નવી લાવીને લગાવેલી.
તો બીજી તરફ બ્લાસ્ટની ઘટના વિશે જાણ થતાં જ પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પોલીસે સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી. પોલીસનું પ્રાથમિક અનુમાન છે કે આ બ્લાસ્ટ ગેસ સિલિન્ડર લીકેજના કારણે થયો હોઈ શકે છે, પરંતુ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ગ્રામજનોએ આ બ્લાસ્ટના મૂળ કારણ સુધી પહોંચવા માટે પોલીસ તંત્ર પાસે તપાસની માંગ કરી છે. ગામના લોકોનું કહેવું છે કે બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે તેનો અવાજ આસપાસના ગામોમાં પણ સંભળાયો હતો, જેથી આ બ્લાસ્ટ ગેસના કારણે જ થયો કે કોઈ બીજા કારણોસર થયો તેને લઈ ગ્રામજનો સચોટ તપાસની માંગણી કરી રહ્યા છે.
પણ આજુબાજુ બધા જોતા એવું લાગે છે કે ભાઈ, ગેસના કારણે આટલું મોટું ભારે બ્લા આટલો મોટો બ્લાસ્ટ થાય કે જે અહીંયાથી પાંચ ગામ સુધી આજુબાજુના ચાર પાંચ ગામના અવાજ ગયો, એટલો મોટો ધડાકા સાથેનો અવાજ થયો હતો. એ જોઈને ગામના લોકો બી ભયભીત છે, અમે બી ભયભીત છીએ. જોઈને અમને બી અત્યારે હાલ એવી પોઝિશન છે કે શું કરવું, શું ન કરવું, એ બી અમે બી એ કંઈ સોચી શકતા નથી.
ઘટનામાં એફએસએલની ટીમ સ્થળ પર જુદા જુદા સેમ્પલ એકઠા કરીને વૈજ્ઞાનિક ઢબે તપાસ કરી રહી છે. તો બીજી તરફ ગ્રામજનો સવાલ ઉઠાવી રહ્યા છે કે જો આવી ઘટના કોઈ શાળાની અંદર અથવા આંગણવાડીમાં બને તો તેના માટે જવાબદાર કોણ?
બહુ ભયંકર હતું. આવું કોઈ શાળામાં, માધ્યમિક શાળા, પ્રાથમિક શાળામાં થાય તો તકેદારી ગેસ એજન્સીવાળાને કરવા તાકીદે જરૂરી છે.
સામાન્ય રીતે આ બોટલો છે એ શાળામાં, આંગણવાડી કેન્દ્રોમાં બી વપરાતી હોય છે.
આંગણવાડી કેન્દ્રમાં મળે છે, વગર શાળામાં, હાઈસ્કૂલમાં, મધ્યાહન ભોજનમાં વપરાય છે, તેથી કરીને તપાસ કરીને બોટલ આપે.
અને બ્લાસ્ટ બહુ જબરજસ્ત થયો હતો, જેના કારણે આખું ગામ ધ્રુજી ઉઠ્યું હતું, એ પોઝિશનમાં હતું.
કેવી પરિસ્થિતિ હતી તે સમયે ગામમાં?
પરિસ્થિતિ ભયાનક, આમ બધાને ડર લાગ્યો કે શું થયું, કંઈક નવું થયું, જો જબરજસ્ત થયું એમ. અને એવું લાગે છે કે આ ગેસ સિલિન્ડરના કારણે જ થયેલું લાગે છે.
હિંમતનગરના ગ્રામ્ય પંથકમાં આવી ઘટના પહેલા ક્યારે બની નથી અને તેના જ કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. જો કે આ બ્લાસ્ટ કયા કારણોસર થયો તેને લઈ હજુ પોલીસ તપાસ ચલાવી રહી છે. એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ જ દુર્ઘટના પાછળનું કારણ જાણી શકાશે. પરંતુ જો ગેસ સિલિન્ડર હોય તેવા મકાનોને સંપૂર્ણ બંધ ન કરવા જોઈએ. ઘરની કોઈ બારી ખુલ્લી રાખવી જોઈએ, જેથી આવી દુર્ઘટનાથી બચી શકાય, કારણ કે મકાન સંપૂર્ણ બંધ હોય તેવા સમયે ગેસ બહાર નીકળી શકતો નથી અને આવા સંજોગોમાં લાઇટર કે દિવાસળી ચાંપવી તમારા જીવને જોખમમાં મૂકી શકે છે.